નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટ મિરરના સ્વાસ્થ્ય સંભાળના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે ખાસ કરીને મહિલાઓનો ઘણા સમયથી આ એક પ્રશ્ન રહ્યો છે અને ડિમાન્ડ પણ કરી રહ્યા હતા કે જે તેમને સમસ્યાઓ થતી હોય છે ગાયનેક રિલેટેડ, તો એને ચર્ચા કરવાનો આજે આપણે આ વિષય છે. અને એની અંદર ખાસ રાજકોટના બે એવા જાણીતા તબીબ આજે આ વિષયમાં મારી સાથે જોડાઈ ગયા છે. ડૉક્ટર પ્રતીક્ષા દેસાઈ અને ડૉક્ટર ગોવિંદ ભાદરકા મારી સાથે જોડાઈ ગયા છે. આપણે એમની સાથે જ સીધી વાત કરવી છે. ગોવિંદ સર, પહેલાં તો સમસ્યાઓ કોમન શું શું હોય છે મહિલાઓને અને કેવી રીતના એમને જાણવી જોઈએ?
જી પ્રતિપાલસિંહ, ફિમેલ્સમાં બહુ જ કોમન તકલીફો આવે છે જે અમે ડે ટુ ડે લાઈફમાં ફેસ કરીએ છીએ ને ફિમેલ છે એ અટકતા હોય અમારી પાસે પહોંચવામાં કે અમને જાણ કરવામાં, જેમાં છે એના માસિકની અનિયમિતતા છે, સફેદ પાણીની તકલીફ છે, અનવાર જ્યારે માસિક આવે ત્યારે એને દુખાવો રહેતો હોય. આ બહુ જ કોમન તકલીફો છે જે પેશન્ટ ફેસ કરે છે.
જેમ કે દર્શક મિત્રો, આજે એ પણ જાણવાનું છે કે તમારા ગાયનેકોલોજિસ્ટને જાણો, તો ડૉક્ટર પ્રતીક્ષા દેસાઈ મેડમને જ આપણે આજે પૂછવું છે ઘણું ખરું. પહેલાં તો મેડમ, મહિલાઓની અંદર જેમ સરે કીધું એમ આ કોમન સમસ્યાઓ હોય છે, તો આ કોમન સમસ્યાઓને કેવી રીતના પ્રિવેન્ટ કરવી જોઈએ?
રાઈટ, આપણે જાણીએ છીએ કે કેટલીક તકલીફો અમે છેલ્લા 25 વર્ષથી ગાયનેક પ્રેક્ટિસ કરીએ છીએ તો જાણવા મળી છે કે 30% આ તકલીફોમાં વધારો થયો છે. એમાં વંધ્યત્વ પણ આવી ગયું અને માસિકની અનિયમિતતા પણ આવી ગઈ. તો માસિકની અનિયમિતતા છે એ હોર્મોન્સની અનિયમિતતાથી થાય છે અને આજે આપણે સૌ જાણીએ છીએ કે આપણી લાઈફસ્ટાઈલ અને આપણા ડાયટ, આ બે છે એ આપણા હેલ્થના પ્રોબ્લેમ્સ માટે ખૂબ જ કારણભૂત હોય છે. આજે લોકો પોતાના સમસ્યાઓ શોધવા માટે ગૂગલનો અથવા તો યુટ્યુબનો સહારો લેતા હોય છે અને ખાસ કરીને આપણી જે લાઈફસ્ટાઈલ સેડિટરી થઈ ગઈ છે, કામકાજ ફિઝિકલી ઓછા થઈ ગયા છે, તો આવા બધા કારણો છે એ આજના હોર્મોન્સની અનિયમિતતા અને પીસીઓએસ નામનો શબ્દ જે નવો આવ્યો, તો આ બધાનું રીઝન એ છે કે આપણે ડાયટ છે એ રહીએ છીએ આપણે India માં, પણ ડાયટ આપણા ઇટાલિયન, અમેરિકન, ચાઇનીઝ આ પ્રકારના થઈ ગયા છે, તો લાંબા ગાળે આ બધી સમસ્યાઓ વધવામાં છે.
ગોવિંદ સર, આપની પાસેથી જાણવું છે કે આજે મહિલાઓની અંદર કહેવાય છે ને એક સાયલેન્ટ કિલર તરીકે જે ગાયનેકની પ્રોબ્લેમ ઉદ્ભવતી હોય છે, એ સાયલેન્ટ કિલરને કઈ રીતના ઓળખવો, એના લક્ષણો શું હોય છે?
ઘણી બધી તકલીફો એવી હોય છે કે જે ડૉક્ટર પાસે ના જવાથી કે ડિલે કરવાથી ઘણા સ્ત્રીઓમાં આમ કહી શકીએ તો શરમનો ભાવ હોય છે કે ડૉક્ટરને ના કહેવું કે ડૉક્ટરને ના બતાવવું. ઘણા બધા સર્વાઇકલ કેન્સર કે ગર્ભાશયના મુખનું કેન્સર છે, બ્રેસ્ટના કેન્સર છે, આવા સાયલન્ટ કિલર કહેવાતા હોય છે જે આગળ વધી અને ત્યારે ડિટેક્ટ થાય કે જ્યારે એનું કાંઈ થઈ શકતું હોય નહીં.
સર, ગર્ભાશયના મુખનું કેન્સર જે તમે વાત કરી તો એ શું છે, એની આજે વિસ્તારપૂર્વક માહિતી આપો.
ગર્ભાશયના મુખનું કેન્સર છે ને બહુ જ કોમન છે. આપણા લોકાલિટીમાં કોઈને નથી થતું એનો મીન્સ મતલબ એવો નથી કે આપણે જાણ નથી એની, કે નથી થતું એટલે કોઈને નથી જાણ મળતી એવું નથી. બહુ જ કોમન છે. 35% કેન્સર છે ગર્ભાશયના મુખના એ એચપીવી વાયરસ કે હ્યુમન પેપિલોમા વાયરસથી થાય છે અને એ ખૂબ જ કોમન છે. એને પ્રિવેન્ટ કરી શકાય એના માટેની વેક્સિન છે, જે પહેલાંથી આપણે લઈ લઈએ તો બહુ જ ખૂબ સરસ રહે અને એને જડમૂળથી આપણે નાબૂદ કરી શકીએ.
વેક્સિનેશનની જાગૃતતા લઈ આવવા શું કરવું જોઈએ અને ક્યારે વેક્સિનેશન મુકાવવી જરૂરી છે?
આઈડિયલ એજ, પ્રતિપાલસિંહ, આપણે જોઈએ તો વેક્સિનેશનની છે, જ્યારે સ્ત્રી છે કે જે બાળક હોય એને મેન્સીસ ના આવ્યો હોય એની પહેલાંથી એને સ્ટાર્ટ કરી દઈએ અને 9થી લઈ અને 26 વર્ષની ઉંમરમાં વેક્સિનેશન આપીએ તો ખૂબ જ સરસ અને એના માટે ફાયદાકારક રહે છે, જ્યારે 45 વર્ષ સુધી એ વેક્સિન આપણે આપી શકતા હોઈએ છીએ.
જી, બિલકુલ. પ્રતીક્ષા મેડમ, ઘણા એ કિસ્સાઓમાં મહિલાઓને ડર લાગતો હોય છે, તબીબ પાસે પહોંચતા નથી. આવા કિસ્સાઓમાં, આવા કેસીસમાં ખરેખર તો મહિલાઓ માટે આપ શું કહેવા માંગો છો અને શું હોવું જોઈએ કાર્ય, શું કરવું જોઈએ?
ખૂબ સરસ પ્રશ્ન છે. કુદરતનું જે સર્જન છે સ્ત્રીનું, એ ખૂબ વિશિષ્ટ છે. એટલે કે એ હંમેશા પોતાનું જે હેલ્થ છે એ પાછળ રાખશે. પહેલાં એમના બાળકો, એમના પતિ, એમના કુટુંબીજનો અને ત્યાર પછી એ પોતા માટે વિચારશે. તો ઘણી વખત નાની નાની સમસ્યાને એઓ ઇગ્નોર કરતા હોય છે. અને બીજી વાત એ હોય છે કે થોડો થોડો પ્રોબ્લેમ્સ હોય છે ત્યારે એને ઘરગથ્થુ ઉપચાર દ્વારા ઘણી વખત જો સોલ્વ થઈ જતું હોય તો એ હોસ્પિટલમાં જવાનું ટાળે છે. ત્રીજી વસ્તુ એ છે કે એક ડૉક્ટરનો ડર હોય છે, કેમકે એને એવો ડર છે કે હું ડૉક્ટર પાસે જઈશ તો કાંઈક ડૉક્ટર જો ડાયગ્નોઝ કરશે તો એ વસ્તુથી મને ડર લાગી જશે, મને કોઈ કાયમી દવા લેવાનું કહેશે, આગળ જતાં મને કંઈ પ્રોબ્લેમ થશે એવું કંઈક મને સૂચવવામાં આવશે. તો આવી ઘણા બધા મનના વિચારો સ્ત્રીઓમાં એવા જોવા મળતા હોય છે કે એના કારણે એ નાની નાની તકલીફોમાં હોસ્પિટલ આવવાનું ટાળતી હોય છે.
મેડમ, ખરેખર તો કાઉન્સલિંગ વધારે કરવું એનો મતલબ કે જરૂરી છે, ત્યારે આપને અહીંયા કેવી રીતનું કાઉન્સલિંગ રહેતું હોય છે?
પાયલ મેટર્નિટી હોસ્પિટલ હંમેશા ફિમેલ ફ્રેન્ડલી હોસ્પિટલ છે. એટલે કે અહીંયા ડૉક્ટરોની જે ટીમ છે એમાં ઘણા બધા ફિમેલ ગાયનેકોલોજીસ્ટ પણ છે અને ઘણા બધા ફિમેલ મેડિકલ ઓફિસર કે જે બહુ સારું કાઉન્સેલિંગ કરી શકે છે. આજે ફિમેલને કોઈ વાત કરવામાં સંકોચ થતો હોય તો એને પ્રાઇવસી આપવી, એમની દરેકે દરેક ઇમોશનને સમજવા, એને કોઈ પ્રોબ્લેમ એવો છે કે જે ખરેખર ગંભીર છે તો એ વાતની રજૂઆત કરી અને એમનો ડર દૂર કરવો. અને આજે ઘણા બધા પ્રોબ્લેમ એવા પણ છે, કેન્સર સુધીના એવા પ્રોબ્લેમ છે કે જેને તમે સહેલાઈથી દૂર પણ કરી શકો છો, તો એના વિશે લેટેસ્ટ માહિતી આપવી આ ઓલવેઝ પાયલ મેટર્નિટી હોસ્પિટલનું પ્રાયોરિટી છે. અને બીજું એ છે કે વધારે અને વધારે સોશિયલ અવેરનેસ સેમિનાર કરવા, કે જેમાં સમૂહમાં પણ અમે ફિમેલને એના માટે એનો આપતા હોઈએ છીએ માહિતી અને એમની સાથે એવી રીતે રજૂઆત કરીએ છીએ કે વાર્તાલાપ દ્વારા, ઘણી વખત ડ્રામા દ્વારા, કે એમને ગંભીર વાતો પણ સહેલાઈથી સમજાઈ જાય.
જી બિલકુલ. ગોવિંદ સર, કઈ ઉંમરથી હવે મહિલાઓએ રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ? આજે ઘણી વખત આપણે કહીએ છીએ ને, precaution better than cure, તો આને આપ કઈ રીતના જોવો છો, શું કહેવું છે?
બહુ સરસ તમે ક્વેશ્ચન પૂછ્યો છે. હવે આ precaution is better than cure, એટલે જેટલું જલ્દી અને જેટલું ફ્રિકવન્ટ આપણે જે તકલીફ હોય એને પોતાના ગાયનેકોલોજીસ્ટ પાસે લઈ જાય તો વધારે સારું રહે. જેમ મેડમે કીધું એમ એ ગાયનેકોલોજીસ્ટને તમારા મધરથી સેકન્ડ જો કે તમારો ગાયનેકોલોજીસ્ટ છે એ તમારા મમ્મી પછી આવે, એવી રીતે કોઈ ફિમેલ જોવાનું ચાલુ કરશે તો બધી જ નાના મોટી તકલીફ છે એને વહેલી પકડી શકશું અને એના સોલ્યુશન આપી શકશું.
પ્રતીક્ષા મેડમ, પાયલ મેટર્નિટીની શું વિશેષતાઓ રહી છે અને તમારું વિઝન અને મિશન શું છે?
પાયલ મેટર્નિટી હોસ્પિટલ છેલ્લા 25 વર્ષથી પણ વધારે કાર્યરત છે. ખાસ કરીને બહેનોને લગતી સમસ્યામાં અમે સહેલાઈથી એમના ઉકેલ લઈ આવી શકીએ એના માટે એડવાન્સ ટેકનોલોજી અને મેટર્નિટી હોસ્પિટલ એટલે 24 અવર્સ ઇમરજન્સીવાળી બ્રાન્ચ. તો અહીં તમને એક 7થી 8 ગાયનેકોલોજીસ્ટની ટીમ દ્વારા જ્યારે સર્વિસ મળે છે ત્યારે 365 ડેઝ અને 24 અવર્સ ચાલુ રહેતી આ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં તમને બેસ્ટ સર્વિસ મળી શકે છે. અને ખાસ કરીને એક one stop solution for female health, એટલે કે કોઈ પણ નાની સમસ્યાથી શરૂ કરી અને કોઈ પણ જે કાંઈ કેન્સર અથવા તો આપણે એમ કહીએ કે જટિલ પ્રોબ્લેમ, આ બધા માટે એક જ રૂફની અંદર દરેકે દરેક ગાયનેક ફેકલ્ટી તમને મળી જાય એના માટેના અમારા પ્રયત્ન ટીમ દ્વારા. અને ખાસ કરીને કેટલાક પોઈન્ટ્સ એવા છે કે જે પોઈન્ટ્સને અમે અત્યારની જનરેશનને ગમે છે એવા અમે પણ એડ ઓન કર્યા છે. વિઝન વિશે તમે વિચારો તો અમારું વિઝન એક જ છે કે ભારતની નારી છે એ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે, પોતાના હેલ્થ પ્રત્યે અવેર થાય અને એ હેલ્ધી હશે તો એ કુટુંબને હેલ્ધી બનાવી શકશે અને એક જો સારું કુટુંબ હશે તો એ આપણા નેશનને હેલ્ધી બનાવી શકશે. તો આ વિઝન અને મિશન ઉપર પાયલ મેટર્નિટી હોસ્પિટલ કામ કરી રહી છે અને ભવિષ્યના પણ એના એ જ પ્રકારના ઘણા બધા પ્લાનિંગ પણ છે.
જી બિલકુલ, ઘણા બધા પ્લાનિંગની તમે વાત કરી છે, તો ગોવિંદ સર, આપની પાસેથી જાણવું છે કે ફ્યુચર પ્લાનિંગ શું છે હવે પાયલ મેટર્નિટીનું?
જી પ્રતિપાલસિંહ, ફ્યુચર પ્લાનિંગ અમારા પાયલ મેટર્નિટી હોમનું કહીએ તો અમે ટૂંક સમયમાં જ મવડી વિસ્તારમાં હરિદર્શન સ્કૂલની બાજુમાં અમારું સેકન્ડ યુનિટ છે એ ઓપન કરવા જઈ રહ્યા છે, જે જૂનમાંથી કાર્યરત થશે. અને એ યુનિટ વિશે થોડું જણાવો તો સેમ જ ફેસિલિટી, જેમાં gynaec related one stop solution, જેમ મેડમે કીધું એમ, જેમાં લેપ્રોસ્કોપી છે, કોસ્મેટિક ગાયનેકોલોજી છે, ફિટલ મેડિસિન છે, ફિમેલને લઈને જે જે નાની નાની તકલીફ છે બધી જ આવશું. પ્લસ ત્યાં અમારી એક વિશેષતા છે કે કોઈ બી ફિમેલને અટેન્ડન્ટ છે એ હંમેશા કોઈ ગાયનેકોલોજિસ્ટ જ કરે, જે મેલ હોય ફિમેલ હોય એને.
પ્લસ 24/7 અને 365 ડેઝ હોસ્પિટલ છે હંમેશા ચાલુ જ રહે છે.
વાહ, ખૂબ સરસ. મેડમ, અંતમાં અમારા દર્શક મિત્રોને, ખાસ મહિલાઓ માટે એક સ્વાસ્થ્ય ટિપ્સ શું આપવા માંગશો?
મારે દરેક મહિલાને એક જ વાત કહેવી છે કે સ્ત્રી છે એ પોતાના કુટુંબનું એક કેન્દ્રબિંદુ હોય છે. એની હેલ્થ સારી હશે તો પરિવારજનો ઓલવેઝ હેપી હશે અને એને જો કોઈ સમસ્યા થાય છે તો દરેક વ્યક્તિ છે એ ખૂબ જ દુઃખી થઈ જાય છે. તો પોતાના સ્વાસ્થ્યની જવાબદારી પોતે જ સંભાળ કરવી એ હવે આજના સમયમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને દરેક વસ્તુની સલાહ, સૂચન અને માહિતી એ ઓથેન્ટિક આ ડૉક્ટર પાસેથી જ લે, કેમ કે આપણે અહીંયા India માં ડૉક્ટરની અવેલેબિલિટી ખૂબ સારી છે. તમે ડૉક્ટરને ઇઝીલી મળી શકો છો. તમે બિંદાસ તમારી સમસ્યાની વાતની રજૂઆત કરો અને સારી રીતે તમારી સમસ્યાનો ઉકેલ તમે સારા અને જે આપણે એમ કહીએ કે ક્વોલિફાઈડ ડૉક્ટર પાસે લ્યો. તમે કોઈ ગૂગલ ડૉક્ટરની સલાહ દ્વારા ખોટી વાતની અંદર ભરમાઈ ના જાઓ અને સૌ હેલ્ધી રહીએ, હેપી રહીએ અને આપણે India ને સ્ટ્રોંગ કરીએ.
દર્શક મિત્રો, હજી એક પ્રશ્ન રહી ગયો છે મેડમ પાસેથી જાણવાનો કે તમારા ગાયનેકોલોજીસ્ટને જાણો, કેવી રીતે ગાયનેકોલોજીસ્ટની પસંદગી કરવી જોઈએ, શું કહેવું?
રાઈટ, ઓલવેઝ તમારે ડૉક્ટર, કોઈ પણ ડૉક્ટરને સિલેક્શન કરતાં પહેલાં એમનું ક્વોલિફિકેશન પ્લસ એક્સપિરિયન્સ, ત્યાં ટીમવર્ક કેવું છે, ત્યાંના હોસ્પિટલના સ્ટાફનું બિહેવિયર કેવું છે, ઇવન હાઇજીન પણ બહુ જ મહત્ત્વનું છે, તમારા સાધન સામગ્રીનું જે સ્ટરીલાઇઝેશન થાય છે એ કેટલું મહત્ત્વનું છે, તમને ઇમરજન્સીમાં કેટલું બેનિફિટ આપે છે, સર્વિસ આપે છે એ મહત્ત્વનું છે. ડૉક્ટર ફ્રેન્ડલી પણ હોવા જોઈએ, એ વિશ્વાસુ પણ હોવા જોઈએ. તો આવા ઘણા બધા પેરામીટર્સ છે એ કોઈ પણ ડૉક્ટરને સિલેક્શન કરતાં પહેલાં આપણે જાણવા જરૂરી છે.
ગોવિંદ સર, અમારા દર્શક મિત્રોને અને ખાસ કરીને મહિલાઓને ઉત્સુકતા રહી જશે, કેમ કે ફ્યુચર પ્લાનિંગની તમે વાત કરી છે ત્યારે કઈ તારીખથી હવે ત્યાં પાયલ મેટર્નિટી હોમ શરૂ થવા જવાનું છે એ જણાવી દો.
અમારી ટેન્ટેટિવ તારીખ કહીએ તો 26 મેથી અમે કાર્યરત થવાનું વિચારીએ છીએ ત્યાં અને સરસ રીતે, ખૂબ સારી રીતે જેમ સેમ ફેસિલિટી છે ત્યાં અમે અવેલેબલ કરવાના છીએ, જેથી વધારે ને વધારે લોકોને અમે પહોંચી શકીએ એવી અમારી ટ્રાય રહેશે. એટલે તમારા બધાનો સાથ સહકાર રહેશે તો અમે સરસ રીતે આગળ વધી શકશું આમાં.
દર્શક મિત્રો, આશા કરું છું ડૉક્ટર પ્રતીક્ષા દેસાઈ અને ડૉક્ટર ગોવિંદ સર દ્વારા જે આપને માહિતી આપવામાં આવી છે તે ખૂબ સારી રીતે આપને ઉપયોગી નીવડશે. ફરી જ મળીશું આવા જ સ્વાસ્થ્ય સંભાળના એક વિષય સાથે. ત્યાં સુધી મને આપો રજા. જોતા રહો રાજકોટ મિરર.